તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને ખબર છે કે લીલી પરિક્રમા પતી ગઈ છે, પણ સાહેબ લીલી પરિક્રમામાં મહિલાને થયું આવું, એટલે ખાસ કરીને તમે વિડીયો છે છેલ્લે સુધી જોતા રહેજો. તમને આખે આખો સાહેબ વિડીયો બતાવી નાખવાનો છું, પછી તમારે શું જોઈએ છે આગળ. તો હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એના પહેલાં ખાસ કરીને જેટલા પણ મારા ભાઈઓ નવા આવ્યા છે ચેનલ ઉપર, તો ખાસ કરીને મારા વાલા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ કે મને ખબર છે ભાઈ કે આપણા વિડીયો છે એ હજારોમાં લોકો જોવે છે, પણ ઘણા બધા એવા લોકો છો કે જે સબસ્ક્રાઈબ નથી કરતા. તો મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખો, બિલકુલ ફ્રી છે, તમારે એક રૂપિયા દેવાની જરૂર નથી. તો ખાસ કરીને મારા વાલા સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે વાત કરવામાં આવે તો લીલી પરિક્રમા પતી ગઈ છે ભાઈ સંપૂર્ણપણે, પણ લીલી પરિક્રમાના વિડીયો છે એ સાહેબ સોશિયલ મીડિયામાં હવે વાયરલ થાય છે. તો તમે વિચારી શકો છો કે ભલે પરિક્રમા પતી ગઈ હોય, પણ આખરે પરિક્રમામાં શું થયું હતું એ બધે બધા વિડીયો સાહેબ સોશિયલ મીડિયામાં ફરતા હોય છે. ત્યારે અત્યારે જે તમે જોઈ શકો છો કે પરિક્રમામાં સાહેબ એક વિડીયો એવો છે કે એક મહિલાએ એક બાળકને જન્મ આપ્યો છે. તો મારા ભાઈઓ, આવી કોઈ સાચી વાત નથી, કોઈ મહિલાએ મિત્રો એક બાળકને જન્મ નથી આપ્યો. આ તમને ખબર છે કે સાહેબ સોશિયલ મીડિયામાં લોકો ખોટા ખોટા પણ વિડીયો વાયરલ કરતા હોય છે. પણ સાહેબ અત્યારે હું તમને સાચી માહિતી આપી દઉં કે લીલી પરિક્રમામાં કોઈ મહિલાએ બાળકને ભાઈ જન્મ આપ્યો જ નથી, આ ખોટી વાત છે અને લોકો સોશિયલ મીડિયામાં સાહેબ નાખી રહ્યા છે. પણ હું તમને કહી દઉં કે લીલી પરિક્રમામાં એ વાત સાચી છે કે સાહેબ સેવા થઈ છે. હા ભાઈ, સેવા તો બધાય લોકોએ કરી છે લીલી પરિક્રમામાં, પછી આપણા પોલીસ સાહેબો હોય કે ગમે તે હોય, બહુ એટલે બહુ સરસ મજાની સેવા કરી છે અને લોકો પણ જાણે છે. હા, એ ભલે એક ચોક્કસપણે દુઃખની ઘટના એ છે કે દસેક લોકોના મોત થયા છે, પણ સાહેબ તમને ખબર છે કે કુદરતના ઘરનું તેડું આવે ને સાહેબ, તેથી કોઈનું કાંઈ નથી ચાલતું ભાઈ. તો એ તો કુદરતના હાથની વાત છે ભાઈ, એમાં તો કોઈ કહેવાય જ નહીં. તો બસ મારા ભાઈઓ, જે માહિતી આપવાની હતી તમને બધે બધી માહિતી આપી નાખી છે. હવે તમે શું કહેશો મારા ભાઈઓ, કમેન્ટ કરીને જરૂર બતાવજો કે તમે ગિરનારની લીલી પરિક્રમામાં ગયા હતા કે નહોતા ગયા. બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.